ये हमारे वहाँ का भी पाइप तोड़ डाला है। वेरा तो भरते हैं, वेरा पूरा भरते नहीं। ये JCB आया ना तो पाइप तोड़ डाला पानी का। गटर लाइन भी एक कर दी है। गटर लाइन, पानी की लाइन दोनों एक कर दी है।
तोड़ डाली दोनों।
दोनों तोड़ डाली है। પાઇપ તોડી નાખી. એ ઉતારે છે. બોલ.
બધાની પાઇપો તોડી.
પાણીની પાઇપ તોડી નાખી.
બધાની પાણીની પાઇપો તોડી નાખી છે. ઘરમાં બધું પાણી ખરાબ આવે છે, છોકરાઓ બીમાર પડે છે.
આ મચ્છર કેટલા થયા છે? બે છોકરાને દવાખાનામાં દાખલ કર્યા છે. 8 દિવસથી આ હાલ છે, 8 દિવસથી.
કોઈ સુનવાઈ નથી, કોઈ કાર્યવાહી નથી.
इधर देखो, इधर देखो।
अलग अलग बोलने का।
हाँ।
तू बोलते तो जो बोलता है वो आजा ना आगे।
ए, इधर से होके आजा ना इधर। आजा, आजा।
नहीं है।
હાથીખાના પટેલ ફળિયા છે અને અમારા ત્યાં પેલો જેસીબી લઈને આવ્યા હતા, એ બચકા ભરીને બધું પાણીની પાઇપો બી તોડી નાખી ને ગટરનું કનેક્શન બી તોડી નાખ્યા છે. શું અમારી કોઈ માન્યતા નહીં? અમે વેરો નહીં ભરતા? અમારે શું, તમારે શું લેવાનું તમારાથી, બોલો? અમે મુસલમાન છીએ એટલે અમારું કશું કામ નહીં કરતા તમે? એવું એવું અમને અનાથ કરીને મૂક્યા છે.
આ કેટલા દિવસની
આ 10 દિવસ થયા, 10 દિવસથી આ એવા છે. બાળકો બે તો દાખલ કર્યા છે દવાખાનામાં. આટલા મચ્છર, ગંદુ પાણી, આ બધું અમારે કઈ જવાનું?
વિસ્તારની કોર્પોરેટરને તમે રજૂઆત કરી?
એ કોર્પોરેટરને કરી રજૂઆત, એ બી નહીં આવતા જોવા અહીંયા. ઓટ લેવા બધા આવી જાય છે.
આ ખાડા શાનાથી પડ્યા છે?
આ ખાડા આવીને કરીને જતા રહ્યા, બુલડોઝર થી કર્યા. તો બુલડોઝર થી બધી ગટરો બી તોડી નાખી અને પાણીના કનેક્શન બી તોડી નાખ્યા અને પાઇપ બી તોડી નાખ્યા બધા.
એટલે ઘરના જે પાઇપલાઇન છે એ બી તોડી નાખી?
એ બી તોડી નાખી, એ બી ડેમેજ કરી નાખી છે.
એ કોનાથી થયું છે?
આ બુલડોઝર થી. બુલડોઝર લાવ્યો તો કોર્પોરેશનનો, એનાથી તૂટી છે.
હમણાં શું થયું? આવીને ગયા કોર્પોરેટર?
હવે આવીને જતા રહ્યા, ખાલી ગટરમાં પાઇપ નાખીને જતા રહ્યા. તો પાણી તો ભરાય એવું ને એવું જ છે ભરેલું, એક ટીપું બી ખાલી નહીં થયું.
હવે તમારી આગળ શું માંગ છે?
અમારી આગળ એક એક જ માંગ છે કે અમારું કામ કરી આપો, અમને પાછળ રાજીવ એકતાનગરમાંથી પાણીનું કનેક્શન આપો અને ફૂલ પ્રેશરમાં નવી લાઈન કાઢી આલો અને બે ટાઈમ પાણી. બધા એરિયાઓમાં, ગુજરાતી એરિયાઓમાં બે ટાઈમ પાણી આવે છે. આટલા ઊંચા નળમાંથી બી પાણી પડે છે ને મિયાભાઈના એરિયામાં પાણી આવતું નથી. અમારે કઈ જવાનું? એ જે લાઈનો તૂટી ગઈ એ લાઈનો બનાવી આલો.
શું નામ તમારું?
મારું નામ બિલકિસ બાનુ મંસૂરી.
આ વિસ્તારનું નામ શું છે ને શું સમસ્યા છે?
આ હાથીખાના પટેલ ફળિયા છે. અહીં ખોદીને 9 દિવસથી ખોદીને જતા રહ્યા છે. અમારે અહીં કચરાની ગાડી નથી આવતી, છોકરાઓની વેનો, રિક્ષાઓ કશું આવતું નથી. અમને ભરી સમસ્યા પડે છે આની માટે. સરકાર કહે છે કે ચાંદીપુર બીમારી ફેલી છે, ઘરમાં સ્વચ્છતા મૂકો, ચોખ્ખાઈ મૂકો, પણ અમારે તો મહેલામાં જ સ્વચ્છતા નથી. તમારે કેવી રીતે કરવાનું છોકરાઓને? તમે જોઈ શકો છો કેટલું ગટરનું પાણી છે, મચ્છરા છે. અમે પાણી માટે તરસીએ છીએ રોજે. પાણી એવી વસ્તુ છે કે એના વગર એક દિવસ ના ચાલે. એ અમે 20 દાડાથી વેઠીએ છીએ. 9 દિવસથી ખોદીને જતા રહ્યા છે. એના પહેલા 10 દિવસથી પણ ગટરનું જ પાણી આવતું હતું. અમે
તમે કઈ કોઈ કોર્પોરેશન ઓફિસમાં ગયા હતા?
અમે ગયા ત્યાં, ત્યાંથી કીધું કે તમારા ત્યાં ગાડી આવે છે, એ પણ આવ્યો નાકા પરથી જોઈને કશું કર્યો નહીં, જતો રહ્યો છે. અમારા આંગણાના ખાડા હમણાં પણ એવા જ પુરાયેલા છે. અમારા છોકરાઓ બીમાર પડશે. હાલમાં ત્રણ ચાર જણા બીમાર છે, દવાખાનામાં એડમિટ છે, તો એની જિમ્મેદારી કોણ લેશે?
અગર તમારું આ કામ કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
અમે ભારે જે કાર્યવાહી લેવામાં આવશે અમારી.
શું નામ તમારું?
મારું નામ શેખ જકિયા છે.